બનાસની સિંહણની ગર્જનાના પડઘા હવે સંસદમાં પણ પડ્યા છે. geniben thakore સંસદમાં Gujarat સરકારના ગાભા કાઢી નાખ્યા. તેમણે આપણા મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાને ઊંઘમાંથી જગાડ્યા અને તેમનું ધ્યાન દોર્યું. અત્યારે ગુજરાતભરમાં જે આશા વર્કર બહેનો આંદોલન પર ઉતરી છે તેમનો મુદ્દો geniben thakore સંસદમાં ઉઠાવ્યો અને ભાનુબેન બાબરિયાનું ધ્યાન દોર્યું. તેમણે ભાજપને પણ આડે હાથે લીધી અને કહ્યું કે માત્ર ભીડ એકઠી કરવા અને લોકોને દેખાડવા કે આટલી આશા વર્કર બહેનોને હાયર કરી છે તેવું દેખાડવા કરતા તેમના કામો કરો, આશા વર્કર બહેનોને ન્યાય આપો. જે આશા વર્કર બહેનોનો પગાર અત્યારે 4,500 રૂપિયા છે, તેમનો પગાર 11,000 કરવામાં આવે તેવી માંગણી પણ geniben thakore સંસદમાં કરી છે. ત્યારે geniben thakore ભાજપનો ઉધડો લેતા વધુમાં સંસદમાં શું કહ્યું તે સાંભળીએ.
માનનીય સદસ્ય શ્રીમતી ગનીબહેન નાગાજી.
આપના માધ્યમથી મહિલા અને બાળ વિકાસ મંત્રીનું ધ્યાન દોરવા માગું છું કે સમગ્ર દેશમાં આઈસીડીએસ દ્વારા 0થી 6 વર્ષના બાળકોને આંગણવાડી મારફત કુપોષણ દૂર કરવાનું કામ કરે છે. તેમજ ગર્ભવતી મહિલાઓ અને બાળકોને તમામ રોગોથી મુક્ત રહેવા માટે રસીકરણનું કામ કરે છે. માન્ય અધ્યક્ષશ્રી, આંગણવાડી કાર્યકરને હેલ્પરોને કેન્દ્ર સરકાર દ્વારા માત્ર 4500 રૂપિયા માનદ વેતન આપવામાં આવે છે, તે વધારીને 11,000 કરવામાં આવે એવી હું મહિલા અને બાળ વિકાસ મંત્રીને વિનંતી કરું છું. સાથે સાથે માન્ય અધ્યક્ષશ્રી, એપ્રિલ 2022માં Gujarat આંગણવાડી કાર્યકર સંગઠન દ્વારા સુપ્રીમ કોર્ટમાં ગ્રેજ્યુએટી ફંડ આપવા માટે એક પિટિશન દાખલ કરવામાં આવી હતી. માન્ય અધ્યક્ષશ્રી, તેમની માગણીને ગ્રાહ્ય રાખીને સુપ્રીમ કોર્ટને આ તમામને ગ્રેજ્યુએટી ફંડ આપવા માટે રાજ્ય સરકારને ભલામણ કરી હતી. તેના સામે રાજ્ય સરકાર 2023માં એક રિવ્યુ પિટિશન દાખલ કરેલી હતી. તે પણ સુપ્રીમ કોર્ટને આંગણવાડી કાર્યકરો અને હેલ્પરોના ફેવરમાં જજમેન્ટ આપેલું છે. તો આ તમામ આંગણવાડી કાર્યકરોને ગ્રેજ્યુએટી ફંડ આપવામાં આવે એવી હું આપશ્રીને વિનંતી કરું છું. સાથે સાથે આંગણવાડી કાર્યકરોને જે મકાનો બનાસકાંઠા જિલ્લામાં 300 જેટલા મકાનો બાકી છે એ મનરેગા યોજના હેઠળ બાંધકામ કરીને નવા આંગણવાડીના મકાન બનાવવામાં આવે એવી હું આપ પાસે વિનંતી કરું છું. આંગણવાડી કાર્યકરોને ભારતીય જનતા પાર્ટીના સરકારમાં માત્ર ભીડ ભેગી કરવા માટે કરીને ઉપયોગ કરવામાં આવે છે, એને બદલે એમના હક અને અધિકારો આપે એવી હું આપને વિનંતી કરું છું.
માનનીય
તો geniben thakore Gujarat સરકારને તો આડે હાથે લીધી જ, તેમણે સંસદમાં Gujarat સરકારના તો ગાભા કાઢ્યા જ, પરંતુ આપણા મહિલા અને બાળ વિકાસ મંત્રીને પણ ઊંઘમાંથી જગાડ્યા અને તેમનું ધ્યાન દોર્યું કે Gujaratમાં આશા વર્કર બહેનોની જે સ્થિતિ છે ત્યાં પણ તમારું ધ્યાન દોરો. ત્યારે geniben thakore સંસદમાં જે આશા વર્કર બહેનોને લઈને માંગણી કરી છે તેને લઈને તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.